બનાસકાંઠા જિલ્લાના થરાદના મેઘપુરા ગામમાં નર્મદા કેનાલ પરનો પુલ તૂટવા લાગ્યો છે. સ્થાનિકોએ ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના મેઘપુરા ગામમાં માત્ર છ મહિનામાં નર્મદા કેનાલ પર બનાવેલો પુલ જર્જરિત બની ગયો છે. આ પુલનો નીચેનો ભાગ તૂટી ગયો છે અને તેમાં તિરાડો પડવા લાગી છે. આ પુલ થરા, ચાંગડા અને મેઘપુરા ગામના લોકોની અવરજવર માટે મહત્વપૂર્ણ પુલ છે. સ્થાનિક લોકો અને શાળાના બાળકો પણ આ પુલનો ઉપયોગ કરે છે. ખેતરોમાં જવા માટે આ નાળું બનાવવામાં આવ્યું હતું અને તેની નજીક ગણેશપુરાનું ગોળિયું નિશાળ પણ આવેલી છે. સ્થાનિક લોકોએ આ મામલે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. તેમના મતે કેનાલમાં પાણી છોડાય તે પહેલા જ પુલ તૂટવા લાગ્યો છે, જે નિર્માણની ગુણવત્તા સામે પ્રશ્નો ઊભા કરે છે. કોંગ્રેસના નેતા માંગીલાલ પટેલે જણાવ્યું હતું કે આ સુજલામ સુફલામ કાચી કેનાલ પર નાળા બનાવવામાં આવ્યા છે અને જે એકદમ જર્જરિત હાલતમાં છે. જો કે કોન્ટ્રાક્ટર સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આ પુલ નહીં પરંતુ ખેતરમાં જવા માટેનું નાળું છે અને તેમણે એમ પણ કહ્યું કે દબાણ થયું છે અને અધિકારીઓએ સર્વે કરી લીધો છે. જો કે આ જર્જરિત પુલ સ્થાનિક લોકો માટે જોખમરૂપ બની શકે છે. સ્થાનિકો માટે આ પુલ અન્ય વિસ્તારો સાથે જોડવાનું મુખ્ય માધ્યમ છે. હવે તંત્ર આ બાબતે શું પગલાં લે છે તે જોવાનું રહ્યું.
મેવાડી કાળાની ગામ મેઘપુરા.
હવે ગામ મેઘપુરાથી ખેતરમાં જવા માટે
મારા સુફલામ સુફલામ પસાર થયેલી છે, એના માટે પલીઓ
બનાવેલ છે. એ પલિયાની ગંભીર હાલતના વરસાદના લીધે
પાંચ છ મહિના બનાવે ટાઈમ થયો છે, પણ મારા અત્યારે તૂટી ગયો છે. તો અહીંયા ભારે વાહન તો કોઈ ચાલી શકે, ટોલો ચાલી શકે એમ નથી. એ છોકરાને ભણવા જવા માટે, એની અવર જવર માટે તકલીફ રહે છે. અને એ પચાસથી ચાલીસ ખેતરો આવેલા છે, તો ખેડૂતોને પણ તકલીફ પડે છે ખૂબ. અને કોન્ટ્રાક્ટરની બેદરકારીએ તો સરકારશ્રીને કહેવા માગું છું તો વહેલી તકે આની જવાબદારી અને ઉતાવળ કરે, આવી મારી નમ્ર વિનંતી છે.
અમારે મેઘપુરાના જે પલ બનાવેલો છે એમાં અમારા ગામના અડધા ખેતર પેલી બાજુ છે, એમને આવવા જવા માટે પલ બનાવેલો હતો અને જે કોન્ટ્રાક્ટરે બેદરકારીથી કોઈ કારણસર કોઈ એમાંથી ખાઈ જાય છે પૈસા, બાકી પુલ હલકો બનાવ્યો હતો. એના લીધે હવે અમારે ટ્રેક્ટર બી લીધા હોય તો હાલમાં હેડ એમ નથી, એટલે અમારે કોઈ માર્ગની નિહાળના નિહાળે જવા માટે પણ બાળકોને તકલીફ છે.
મેઘપુરા ગામથી પસાર થતી કાચી કેનાલ સુજલામ સુફલામ તે ગામમાં પુલ ખેતરો માટે બનાવેલો હતો, તેમાંથી અવારનવાર વસ્તી કરતી હતી. તે પુલ હાલમાં તૂટી ગયેલો છે અને એ પુલને બનાવવા માટે સરકારને નમ્ર વિનંતી છે.
રાહથી લોહાણા સુધી ગુજરાત સ્ટેટ હાઈવે આવેલો છે અને એની વચ્ચે મેઘપુરા પાસે સુજલામ સુફલામ નર્મદા નહેરની જે કાચી નહેર છે એ પસાર થાય છે અને એના ઉપર એક પુલ બનાવવામાં આવ્યો છે. એ પુલને ચાલુ થયાને ફક્ત ને ફક્ત પાંચથી છ મહિના થયા છે, પણ એની ગુણવત્તા હલકી છે, એની કામગીરી હલકી છે. અડધો પુલ તો એમ ગણો કે જર્જરિત થઈ ગયો છે, અડધો પડી ગયો છે અને જે સાધનો પણ એના ઉપર વ્હીકલ પસાર થાય છે એ ભારે વાહન પસાર થાય એ પણ જોખમી રીતે પસાર થાય છે. માટે જે સરકારને વિનંતી કરું છું કે આ જે રોડ બનાવ્યો છે, જે પુલ બનાવ્યો છે, એની કામગીરીની સમીક્ષા કરવામાં આવે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.